પ્રશ્ન ખેડૂતને હોવાના જ છે, પણ પહેલા હું આખી તમને માહિતી આપી દઉં એટલે મોટાભાગના તમારા પ્રશ્નોનું સમાધાન, સોલ્યુશન એમાંથી નીકળી જશે. ત્યાર પછી જેને કંઈ પ્રશ્ન હોય એને આપણે સાંભળીશું. કોઈની વ્યક્તિગત ફાઇલ કે ડોક્યુમેન્ટ આપણે ચેક કરવાના નથી, પરંતુ એમને કંઈ મૂંઝવતો પ્રશ્ન હોય તો એનું નિરાકરણ કેવી રીતે થાય એનું હું તમને માર્ગદર્શન આપીશ. તો સૌ પ્રથમ તો આપણે રેવન્યુના રેકર્ડથી શરૂઆત કરીએ. મેં આમાંથી કીધેલું કે સાત નંબર તમારા સાથે લઈને આવજો. કેટલી વ્યક્તિ લઈને આવ્યા છે? ઘણો બધો. એકબીજાની બાજુ બેસી જજો. બીજા સાત નંબર ન લાવ્યા હોય તો તમારા સાત નંબરમાં જોઈ શકે કે હું શું વસ્તુ ચેક કરવાની કહું છું એમને ખબર પડે. તો સૌ પ્રથમ તો આપણા સાત નંબરનો રેકર્ડ જ આપણને ચેક કરતા મોટા ભાગે નથી આવડતો એમ કહીશ કે આપણા સાત નંબરના રેકર્ડમાં શું ઘટે છે એ જ આપણને ખબર નથી. તો પહેલા તો ત્યાંથી શરૂઆત કરવી જોઈએ કે સાત નંબરના રેકર્ડમાં શું જોવું જોઈએ. તમારે ત્યાં નવી માપણી થઈ ગઈ છે, હું માનું છું ત્યાં સુધી ન થવી જોઈતી હતી એવું કામ થઈ ગયું છે, પણ જે થઈ ગયું છે થઈ ગયું છે, એને રોવાનો કઈ મતલબ નથી. એમાંથી હવે બહાર નીકળવાનો રસ્તો શોધવો એ કામ આપણું છે. માત્ર કોઈ વસ્તુની ટીકા કરવી એનો ઈલાજ નથી. આપણા બગડી ગયેલા રેવન્યુ રેકર્ડને ચોખ્ખા કરવા એ આપણી જવાબદારી છે. તો સૌપ્રથમ તો બે પ્રકારની ક્ષતિઓની હું વાત કરીશ. તમારે બે પ્રકારની આવી એટલે, નહીંતર એક જ પ્રકારની હતી કે નવી માપણી પહેલા થયેલી ભૂલો અને નવી માપણી પછી થયેલી ભૂલો, બેયને સુધારવાનું કાર્યક્ષેત્ર અલગ અલગ છે. નવી માપણી થકી જે ભૂલો થઈ છે એ તમારે ડીએલઆર કચેરીમાં દેવાની છે, ડિસ્ટ્રિક્ટ ઇન્સ્પેક્ટર લેન્ડ રેકોર્ડ અથવા એસએલઆર. બે વસ્તુ એક જ જગ્યાએ ઓફિસમાં બેસે છે. તો જેમ કે તમારું નામ વ્યક્તિગત નામ હોય, એવી રીતે ખેતરનું પણ નામ હોય, એવી રીતે સત્તાનો પ્રકાર હોય. સાત નંબરમાં ઘણી વસ્તુ મેન્શન થયેલી હોય, તમને તમારા નામ પૂરતી જ ખબર છે કે તમારું નામ બે હજાર સોળ પહેલા જે ચાલતું હતું અને બે હજાર સોળમાં કંઈક નામમાં ભૂલ આવી છે તો એ તમારે ડીએલઆર કચેરીમાં દેવાની છે, એની ભૂલ એ સુધારે અને એ ભૂલ સુધરી જશે. આપણે કંઈ નથી સુધારતા એવું નથી, આ ભૂલ સુધરી જશે, પણ આપણને ખબર જ નથી કે સામાન્ય ક્ષતિ શું છે. એક વિશેષ વાત કરી દઉં કે સામાન્ય ક્ષતિ સુધારણાનો જે જૂના રેકર્ડમાં ભૂલ હતી એ પણ હવે સુધારવાનો પરિપત્ર આવી ગયો છે. એ અરજી તમારે મામલતદાર કચેરીમાં દેવાની છે. એટલે કે જેના થકી ભૂલ થયેલી હોય એ ભૂલ એ સુધારે, તો સીધો હિસાબ છે. નવા પ્રમોલગેશન એટલે માપણી થકી ભૂલો થઈ હોય તો લેન્ડ રેકર્ડ સુધારશે, મૂળભૂત રેકર્ડમાં ભૂલો હોય તો એ મામલતદાર કચેરી સુધારશે. હવે સત્તાનો પ્રકાર મોટા ભાગે આપણને ખબર નથી. સત્તાનો પ્રકાર તમારા સાત નંબરની જમણી સાઈડની કોલમમાં ત્રીજી લીટીમાં વાંચી લેજો. સત્તાનો પ્રકાર જૂસ લખેલું હોય, જૂની શરત, નવી શરત, અવિભાજ્ય પ્રકારની, પ્રસપ પ્રકારની જમીન, પ્રતિબંધિત સત્તા પ્રકાર, આવું કંઈ પણ લખેલું હોય. બે હજાર પંદર પહેલા જે શબ્દ હતો નવી માપણીમાં શબ્દ ફરી ગયો તો એ સત્તા પ્રકારનો ભૂલ કહેવાય.
અરજી લખીને ડીએલઆરમાં આપશો, સુધરી જ જશે. એમાં કોઈ ફરિયાદ નહીં કરતા કે નથી સુધરતી. કઈ નથી સુધરતી એ હું કહીશ તમને, શું કામ નથી સુધરતી એ બી કહીશ. પછી આવે છે તમારી જમીનના ક્ષેત્રફળમાં વિસંગતતાઓ બાબતની કંઈ વાત, કે તમારી જમીનનું જે ક્ષેત્રફળ હતું એમાં કંઈ ફેરફાર થયો છે તો એ ડીએલઆર કચેરીએ સુધારવાનો છે, નવી માપણી થકી થયો હોય તો. આમાં થોડી તકલીફ પડે છે ખેડૂતોને.
બોલો.
પછી આવે છે નકશા ફેર. મેજર ડિફરન્સ હોય તો, તમારું સ્ક્વેર હોય ને લંબચોરસ થઈ ગયું, ત્રિકોણી હોય ને કંઈક જુદું બતાવે છે, તો એ નકશાના આકૃતિના સુધારા કહેવાય.
બહાર ગામ છે. ડ્રાઈવરને પૂછી લો, પછી ફોન કરું.
ડીએલઆર કચેરીમાં આપો એટલે એમાં થોડી મુશ્કેલી પડે છે, પણ થાય.
ઓકે.
જ્યાં મુશ્કેલી પડશે ત્યાં સ્પષ્ટ કહીશ કે આમાં મુશ્કેલી પડે છે.
જય શંકર, જય શંકર.
આકારમાં ફેરફાર થઈ ગયો, ખેડૂતને ખબર જ નથી. આકારમાં ફેરફાર હોય તો પણ સુધરાવી લેવો જોઈએ, આપણો જૂનો આકાર જોઈ લેવાય. દરેક નાની નાની બાબત અગત્યની છે. પાંચ પૈસાનો આકાર બહુ મહત્વની વસ્તુ છે. હવે કબજા ફેરના પ્રશ્નો આ ઘરે ઘરના છે. નવી માપણી થકી કબજા ફેર ઊભા થયા હોય તો બધાએ સમજદારીપૂર્વક જાતે ભેગા મળીને સુધારવા જોઈએ તો જ થશે. મારું રોડ ઉપરનું ખેતર છે, આ ભાઈની સાથે કબજા ફેરમાં બદલી ગયો, આ ભાઈનું રોડ ઉપરનું બતાવવા માંડી ગયું, મારું અંદરનું બતાવે છે, કબજો મારો રોડ ઉપર છે, તો આ ભાઈ મને સહી નહીં કરી દે, કારણ કે એમ માનશે કે હું તો હાઈવે ટચ આવી ગયો. હાઈવે ટચ આવી જવાથી કાંઈ નથી થઈ જવાનું. આપણી ઘરવાળી જેવા કલરની હોય ને એવા જ કલરની રહીએ. બીજાની રૂપાળી જોઈ ન માની લેવાય કે આપણી થઈ જશે. આપણી મિલકત આપણી જ રહે, કોઈ કાળે બીજાની મિલકત આપણી થાય નહીં. ઉલટાના તમે લોચામાં આવી ગયા તો એ સમજૂતીથી જ થશે. સમજૂતીથી ન કરવી હોય તો સિવિલ કોર્ટમાં જવું પડે. મોટાભાગે હું કોર્ટમાં જવાની ના પાડું છું. શું કામ ના પાડું છું તમને બધાને ખબર છે. શનિ દેવ એટલે બધા હેંગળો જ છે ને, તારીખ પે તારીખ. એવું ન થાય એટલા માટે સિવિલ કોર્ટમાં જવાની ના પાડું છું કે જેટલા રસ્તા ઘર મેળે થતા હોય એટલા ઘર મેળે કરો, તો એવામાં પણ સુધારો થશે, પણ બધાની સહમતિ હશે તો થશે, પણ કરી જ લેવો જોઈએ. હવે એમાં ક્યાંક ક્યાંક બીજી જાજી તકલીફો હોય છે. દરેક વસ્તુના ઈલાજ સરકાર પાસે નથી, પણ દરેક વસ્તુના ઈલાજ તમારી પાસે છે. ક્ષેત્રફળના થોડા થોડા ફેરફાર હોય ને, બે ગુઠા જમીન મારી આનામાં નીકળે, આની છ ગુઠા જમીન બાજુમાં નીકળે, બાજુવાળા પાસે દોઢ એકર વધી જાય, છેલ્લે ઠેલ તો લાગે ને આખી. તો એ પણ સમાધાનથી જ રસ્તો કરવો જોઈએ. એમાં પણ સિવિલ કોર્ટમાં જઈ શકાય. આ બધા વિષયો રેવન્યુ કોર્ટના લાગુ પડતા નથી. રેવન્યુ કોર્ટના કયા આવશે એ હું તમને શીખવાડીશ. જેટલા રેવન્યુના પ્રશ્નો હોય એટલા રેવન્યુથી જ પતાવાય. આજ દિવસ સુધીમાં કોઈ દી મેં કોઈને અગાઉ નથી કીધું ને હવે બી નથી કહેતો કે સિવિલ કોર્ટમાં જાઓ. બાકી એડવોકેટ તમને સિવિલ કોર્ટમાં જવાનું કહેશે. રેવન્યુ કોર્ટ કહે છે.